પિયરમાંથી આ ત્રણ વસ્તુઓ ભૂલથી પણ ના લાવતા. મિત્રો, આ વિડીયોમાં આજે મહત્વપૂર્ણ જાણકારી આપવાના છીએ. એવી ખૂબ જ મહત્વની જાણકારી દેવાના છીએ કે જે સ્ત્રી તેના પિયરમાંથી આ વસ્તુઓ લાવશે તો તેના ઘરની બરબાદીનું કારણ બનશે. મિત્રો, આ વર્ષે રક્ષાબંધન પર ભદ્રાકાળ પણ છે અને સાથે સાથે રક્ષાબંધન ક્યારે છે તેના વિશે ઘણા લોકોમાં ગેરસમજ પણ છે. કોઈક કહે છે કે વીસ ઓગસ્ટના રોજ રક્ષાબંધન છે, તો ઘણા કહે છે ઓગણીસ ઓગસ્ટના રોજ છે. તો મિત્રો, આજે આ તમામ વાતો વિસ્તારથી જાણીશું. દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના તિથિ ઉપર રક્ષાબંધન માનવામાં આવે છે. તમને બધાને ખબર જ હશે કે હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનામાં ભક્તો તેની શ્રદ્ધા અને ભક્તિથી મહાદેવને પ્રસન્ન કરે છે. આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો છાંયો રહેશે. શાસ્ત્રોમાં તેના ઘણો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભદ્રાકાળમાં રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે નવ અને એકાવનથી ભદ્રા શરૂ થશે, જે બપોરે બાર અને સુડતાલીસ સુધી રહેશે. આ વર્ષે પણ રક્ષાબંધનના દિવસે ભદ્રા પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રાકાળમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. આ રીતે ભદ્રા સમાપ્ત થાય ત્યારબાદ રાખડી બાંધી શકાય છે. રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એક ત્રીસથી લઈને રાત્રે નવ અને આઠ સુધી રાખડી બાંધવાનો શુભ અને શ્રેષ્ઠ સમય રહેવાનો છે. મિત્રો, કહેવાય છે કે ભદ્રાકાળમાં જ રાવણે તેની બહેન આગળ રાખડી બંધાવી હતી, જેના કારણે રાવણનો અને તેના સામ્રાજ્યનો એક વર્ષમાં જ વિનાશ થઈ ગયો હતો. તેના સિવાય ભદ્રા, જે શનિદેવની બહેન કહેવાય છે, તેને બ્રહ્માજીનો શ્રાપ લાગેલો છે કે કોઈ પણ ભદ્રાકાળમાં શુભ કે માંગલિક પ્રસંગો કરશે તો તેનું પરિણામ હંમેશા અશુભ જ મળશે. તેથી ભૂલથી પણ કોઈ બહેન તેના ભાઈને ભદ્રાકાળમાં રાખડી ના બાંધે. જ્યોતિષ અનુસાર એવા સંયોગો પણ બન્યા છે. નેવું વર્ષ પછી રાખડીનો આ તહેવાર ખૂબ જ ખાસ છે, કેમ કે વૈદિક કેલેન્ડર અનુસાર રાખડીના દિવસે સર્વાર્થ સિદ્ધ યોગ, રવિ યોગ, શોભન યોગ અને શ્રવણ નક્ષત્રનો મહાસંયોગ રચાઈ રહ્યો છે. તેથી આ વખતે આ તહેવાર ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, રક્ષાબંધન ભાઈ અને બહેનના પ્રેમનો અતૂટ તહેવાર છે. બહેન પોતાના ભાઈને હાથમાં રાખડી બાંધી તેની લાંબી આયુષ્ય અને સ્વાસ્થ્યની કામના કરે છે અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા માટેનું વચન આપે છે. આ શુભ દિવસે રાખડી બાંધવાથી ભાઈ બહેનના સંબંધમાં પ્રેમ વધે છે અને બંનેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. પરસ્પર પ્રેમની આપલે થાય છે અને બહેન ભાઈને શુભ આશીર્વાદ આપે છે, જેથી ભાઈના જીવનમાં ખુશહાલી રહે અને ભાઈ બહેનની જીવનભર રક્ષા કરતો રહે. આ સ્નેહ સંબંધના કારણે આ રક્ષાબંધનનો તહેવાર ખાસ બની જાય છે.
ભાઈ બહેનની ભાવના, લાગણી, પ્રેમ, સંવેદનાનો તહેવાર છે. રક્ષાબંધનના દિવસે બહેન એક પવિત્ર દોરો બાંધીને ભાઈને વચનમાં બાંધે છે અને ભાઈ પણ આ સૂતરના દોરાની બંધાઈ જાય છે. બહેન ભાઈના કલ્યાણના આશીર્વાદ સાથે મીઠું મોઢું કરાવે છે અને ભાઈ પણ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. આ રક્ષાબંધનના દિવસે પૂર્ણિમાના દિવસે લોકો યથાશક્તિ પ્રમાણે દાન પુણ્ય કરે છે, તીર્થયાત્રામાં જઈને સ્નાન કરે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે પત્નીએ પોતાના પિયરમાંથી અમુક વસ્તુઓ સાસરે ક્યારેય ન લાવવી જોઈએ, નહીં તો તેના પતિનું બરબાદી થાય છે અને તે પોતાના પતિનું બરબાદીનું કારણ પણ બની શકે છે. એમ પણ બની શકે છે કે પતિ કંગાળ પણ બની જાય છે. દીકરીઓ માટે તેના મા બાપનું સ્વપ્ન હોય છે કે તેની દીકરીને એક સારું સાસરું અને એક સારો પ્રેમ કરવાવાળો પતિ મળે. સાસરે તેની દીકરીનું સન્માન કરવામાં આવે, તેનો આદર કરવામાં આવે અને સાસરે ખુશીઓ જ મળે. પરંતુ ઘણી વખત મા બાપ એવી ઘણી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરી અને તેના પતિને જીવનભર દુઃખ સહન કરવું પડે છે. દીકરીઓને એવી વસ્તુ આપવાથી જીવનભર દુઃખ, દરિદ્રતા આવી જાય છે. ચાલો હવે જાણીએ કે દીકરીઓએ રક્ષાબંધન પર કઈ વસ્તુઓ પોતાના પિયરેથી ન લાવવી જોઈએ અને સ્ત્રીઓએ આ વસ્તુઓ ભૂલે પણ સાસરે ન લાવવી જોઈએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં આપ સૌને ખાસ વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો તમે પણ મહાદેવને માનતા હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મહાદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે. પહેલું, કાચની વસ્તુઓ. કાચની વસ્તુઓ દેખાવમાં સુંદર લાગે છે અને કોઈ પણને ભેટ આપવા માટે સારી લાગે છે. તેનો ઉપયોગ વાસણો અથવા તો સજાવટની વસ્તુઓ તરીકે પણ થાય છે. પરંતુ જો તમે તમારી દીકરીના લગ્નમાં કોઈ પણ ભેટ આપવા માંગતા હોવ તો તમારે કાચની વસ્તુઓ ક્યારેય ન આપવી જોઈએ. દીકરીને આવી કોઈ પણ વસ્તુ ભેટ કરવાથી તેનો સંબંધમાં તિરાડ પડી શકે છે. હકીકતમાં તેના સંબંધોમાં તિરાડ પડી શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં વિશ્વાસ ન હોય તો પણ જ્યારે દીકરી લગ્ન પછી તેના માતા પિતાના ઘરેથી તેના સાસરે જાય છે ત્યારે તેની સાથે ઘણી બધી વસ્તુઓ લઈ જાય છે. આવી સ્થિતિમાં કાચની વસ્તુઓ તૂટવાનો ડર પણ રહે છે. તેથી કાચની વસ્તુઓ ન આપવી તે વધુ સારું માનવામાં આવે છે. નંબર બે, મરચું. દીકરીઓને ક્યારેય મરચું ન આપો, તેનાથી તેના લગ્ન જીવનમાં કડવાહટ ફેલાય છે. એવું કહેવાય છે કે દીકરીઓને સાથે મરચું દેવાથી તે બંને દંપતીના જીવનમાં એકબીજા સાથે સંબંધમાં ઝઘડાઓ વધે છે. તેથી દીકરીઓને ફળ અને સુખી મેવો જેવી વસ્તુઓ આપી શકો છો. નંબર ત્રણ, મીઠું. મીઠાનું કામ હોય છે ભોજનને સ્વાદિષ્ટ બનાવવું. જ્યારે દીકરીઓ લગ્ન પછી તેના ઘરેથી સાસરે જાય છે તો તેનો ધર્મ શું હોવો જોઈએ?
નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે બધાને સાથે લઈને ચાલવું, બધા સાથે સારી વાતચીત કરવી, એ બધા સંબંધોમાં મધુરતા ઉમેરવી. આવી સ્થિતિમાં જો તે માતાના ઘરેથી મીઠું લઈને સાસરીમાં જ ઘર પ્રવેશ કરે છે, જેથી સંબંધો બગડી શકે છે. તેની સાથે જોડાયેલા દરેક સંબંધ ખારાશનું રૂપ લઈ શકે છે. એવું પણ માનવામાં આવે છે કે જો નવી પરણેલી પુત્રવધુ તેના સાસરિયાના ઘરેથી મીઠું જેવી વસ્તુ લાવે છે તો તેનું સન્માન હંમેશા પિયરના પરિવારના સભ્યો સાથે જોડાયેલું રહે છે, પરંતુ તેના સાસરીઓ સાથેના સંબંધો ક્યારેય સારા નથી રહેતા. એ સંબંધ ક્યારેય મધુર થતો નથી. તેથી દીકરીઓને વિદાય આપતી વખતે ક્યારેય મીઠું ન આપો. નંબર ચાર, ગેસ ચૂલો. લગ્ન પછી રસોઈની એક રસ્મ હોય છે. તે રસ્મમાં પુત્રીએ તેના માતા પિતાના ઘરે આપેલા ગેસના ચૂલાનો ઉપયોગ કરે છે. ઘણા માતા પિતાની આ ઈચ્છા હોય છે, તેથી તેની પુત્રીને વિદાય આપતી વખતે તે તેણીને ગેસનો ચૂલો આપે છે, પરંતુ આવું બિલકુલ ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે જો નવી પરણેલી કન્યા તેના ઘરેથી ચૂલો લઈને સાસરીમાં પ્રવેશ કરે છે તો તેની સીધી અસર તે ઘરની પરિસ્થિતિ પર પડે છે. આમ કરવાથી નવી કન્યા નવા પરિવારમાં પ્રવેશતાની સાથે જ તેના ચૂલા અને રસોડાને સંપૂર્ણપણે પરિવારથી અલગ કરી દેશે, જે બિલકુલ સારું માનવામાં આવતું નથી. તેથી તમારી દીકરીઓને વિદાય આપતી વખતે તેમને ગેસનો ચૂલો આપવાને બદલે તેમને રસોડા સંબંધિત વસ્તુઓ આપો. નંબર પાંચ, અથાણું. લગ્ન પછી તેમની દીકરીઓને વિદાય આપતી વખતે માતા પિતા તેમના મનપસંદ અથાણાઓ તૈયાર કરે છે અને તેમને મોકલે છે, પરંતુ એવું કરવું ધાર્મિક રીતે ખરાબ અને ખોટું માનવામાં આવે છે. જેમ અથાણા ખાવામાં ખાટા હોય છે તેમ પતિ પત્નીના સંબંધોમાં પણ ખટાશ આવે છે અને ઝઘડાઓ વધવા લાગે છે. કેટલીકવાર આ ખટાશ એટલો ઊંડો બની જાય છે કે તે પતિ કે પત્નીમાંથી કોઈ એકનું મૃત્યુ પણ થઈ શકે છે. તેથી દીકરીઓને વિદાય આપતી વખતે ધ્યાન રાખવું જોઈએ કે તેને ક્યારેય અથાણા ના આપવા જોઈએ. માતા પિતાનો સારો સ્વભાવ ક્યારેય તેમની દીકરી માટે ભારે પડી જાય છે. નંબર છ, સાવરણી. એવું કહેવાય છે કે દેવી લક્ષ્મી પોતે સાવરણીમાં વાસ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે દીકરીને વિદાય સમયે ક્યારેય સાવરણી ન આપવી જોઈએ? કહેવાય છે કે આમ કરવાથી દીકરીનું ઘર અને સંસાર ક્યારેય સુખી નથી રહેતા, તેમનું જીવન હંમેશા દુઃખથી ભરેલું રહે છે. તેથી લગ્ન પછી આ વિદાય વખતે સાવરણી ક્યારેય ન આપવી.
આ સિવાય દીકરીને વિદાય સમયે ક્યારેય સોય ન આપો. કહેવાય છે કે વિદાય સમયે બહેન કે દીકરીને સોય ગિફ્ટ કરવાથી સંબંધોમાં મધુરતાની જગ્યાએ કડવાશ આવે છે. તમારે તમારી દીકરીને વિદાય આપતા માટે સોય જેવા તીક્ષ્ણ સાધન આપવાનું પણ ટાળવું જોઈએ. વિદાય સમયે ભૂલથી પણ દીકરીને લોટની ચાળણી ન આપવી જોઈએ. મકર સંક્રાંતિના સમયે માતાઓ તેમની દીકરીઓને તેર વસ્તુઓ ગિફ્ટ કરે છે. કેટલીક માતાઓ લોટાની ચાળણી પણ ગિફ્ટ કરે છે, જે યોગ્ય નથી. દીકરીઓને લોટાની ચાળણી ગિફ્ટ કરવાથી તેમના સુખી જીવન પર અસર પડે છે. તેથી આ ભૂલ ક્યારેય ન કરવી. નંબર સાત, કાળા કપડાં. તમારે તમારી દીકરીના લગ્નમાં ઉપહાર તરીકે કાળા કપડાં ના આપવા જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળો રંગ નકારાત્મકતા દર્શાવે છે અને કાળા કપડાં ઉપહાર કરવાથી દીકરીના વૈવાહિક જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. નંબર આઠ, તીક્ષ્ણ વસ્તુઓ અથવા દિવાસળીઓ જેવી વસ્તુઓ. દિવાસળીની પેટીઓ, છરી અથવા તો કાતર ક્યારેય પુત્રીને તેના લગ્નમાં ભેટ ન આપવી જોઈએ. તેવું માનવામાં આવે છે કે તેની નકારાત્મક અસર પુત્રીના જીવનના વિખવાદ તરફ દોરી શકે છે અને કોઈ પણ કારણ વિના ઝઘડા તરફ દોરી શકે છે. તમારી દીકરીને ભેટ આપતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર એ છે કે તેને આવી કોઈ પણ વસ્તુ ન આપો. નંબર નવ, ભગવાન ગણેશની મૂર્તિ. તમારી પુત્રીને વિદાય આપતી વખતે ભૂલથી પણ તેને ભગવાન ગણેશની મૂર્તિ ન આપો. તમારે દીકરીને ભગવાન ગણેશની મૂર્તિ ગિફ્ટ કરવાથી તમારા ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ પર અસર પડે છે. એ જ રીતે દીકરીને ક્યારેય પણ લક્ષ્મીની મૂર્તિ ભેટ ન આપવી જોઈએ. તમારી પુત્રીને દેવી લક્ષ્મીની મૂર્તિ આપવાથી દેવી લક્ષ્મીનો નિવાસ તમારા ઘરની બહાર નીકળી જાય છે, તમારી પુત્રીના ઘરે જાય છે. આ સાથે આજનો આપણો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.